પાટણ શહેર નગરપાલિકા સ્ટ્રીટ લાઇટ શાખા માટે રૂપિયા ત્રણ પોઈન્ટ શૂન્ય પાંચ કરોડ અને સ્ટોર શાખા માટે રૂપિયા પાંચ પોઈન્ટ પંચાણું કરોડનું ડ્રાફ્ટ બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. આ બજેટને હવે કારોબારી સમિતિની બેઠકમાં ચર્ચા માટે રજૂ કરવામાં આવશે, ત્યારબાદ સામાન્ય સભાની મંજૂરી માટે મૂકવામાં આવશે. પાટણ શહેરમાં ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં બસો ઓગણસિત્તેર નવા સ્ટ્રીટ લાઇટ પોલ સ્થાપિત કરવામાં આવ્યા છે. સ્ટ્રીટ લાઇટ શાખાને ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં રૂપિયા બાસઠ પોઈન્ટ પચાસ લાખની આવક થઈ છે, જ્યારે ખર્ચ રૂપિયા એક પોઈન્ટ બાવન કરોડ થયો છે. આમ રૂપિયા નવાસી પોઈન્ટ ચોસઠ લાખનો વધારાનો ખર્ચ નોંધાયો છે. શાખાના બજેટમાં સૌથી મોટી જોગવાઈ નિવૃત્ત કર્મચારીઓની ગ્રેજ્યુટી માટે કરવામાં આવી છે. આ હેઠળ રૂપિયા બે પોઈન્ટ તોતેર કરોડની રકમ ચૂકવવાની થાય છે. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.